ગીતા જયંતિ નિમિત્તે સુરત શહેરમાં 1000 જેટલી ગીતા બહેનોને એકઠી કરવામાં આવી હતી. સુરત શહેર તેમજ ગુજરાત અને ભારતભરમાંથી અલગ અલગ જગ્યાએથી ગીતાબેનને સુરત ખાતે બોલાવવામાં આવ્યા હતા. તેમનું સન્માન કરીને ગીતા જાગૃતિ માટેનો એક સંદેશ આપવામાં આવ્યો હતો. તે એટલે મોટી સંખ્યામાં ગીતાબેન નામની મહિલાઓ એકઠી થતા વર્લ્ડ રેકોર્ડ સર્જાયો. સુરત શહેરમાં ગીતા જયંતિની અનોખી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સુરતના ગોપીન ગામ ખાતે એક ટ્રસ્ટ દ્વારા એક વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો હતો, જેમાં એક જ નામની મહિલાઓ એકસાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત થાય તે પ્રકારનો રેકોર્ડ સુરતના નામે થયો હતો. ગીતા જયંતિ હોવાથી સુરત શહેરમાં અનોખો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એક ટ્રસ્ટ દ્વારા ગીતા જાગૃતિ અંગે લોકોને માર્ગદર્શન મળે તેમજ જાગૃતિ ફેલાય તે માટે સમગ્ર દેશ અને વિદેશમાંથી પણ ગીતા જયંતિના દિવસે ગીતા નામની મહિલાઓને એકઠા થવા માટે સુરત ખાતે આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં વિશ્વ રેકોર્ડ 2300 જેટલી મહિલાઓએ એક જ નામની એક જ જગ્યાએ ભેગી થઈ હોવાનો બન્યો હતો, જે સુરતમાં આ રેકોર્ડ બ્રેક કરવામાં આવ્યો હતો. 11,000 જેટલી ગીતાબેન નામની મહિલાઓ એક જ જગ્યા પર એક જ સમયે ઉપસ્થિત થઈ હતી, જેથી આ વર્લ્ડ રેકોર્ડ સુરતના નામે થયો છે. આ કાર્યક્રમમાં લોકોનું ગીતાનું જ્ઞાન થાય અને તેમના પ્રત્યે જાગૃતિ આવે તે માટે થઈને આ કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં 11,000 જેટલી ગીતાબેન નામની મહિલાઓ તેમજ સુરત શહેરના મેયર સહિત નામાંકિત વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ ચેઠા, Manav Prabha News, Surat.
Yes, હું અલ્પેશ પટેલ, ભગવદ્ ગીતા ચેરિટેબલ ટ્રસ્ટમાંથી. આજનો આપણો જે કંઈ કાર્યક્રમ છે એ ગીતા સંમેલન છે. આજે ગીતા જયંતિ છે, તો આ ગીતા જયંતિ નિમિત્તે આખી ટીમે નક્કી કરેલું કે આપણે 11,000 ગીતાબેનનું સંમેલન કરીએ અને ભગવદ્ ગીતાનો વધુ વધુ પ્રચાર પ્રસાર કરીએ. તેમજ આજે જે આ કંઈ મહાત્મ્ય છે એને વધુ વધુ વિસ્તરણ કરીને વધુ વધુ દુઃખ સુધી આપણે પહોંચીએ.
ખાસ કરીને રેકોર્ડ સર્જાયો છે, કઈ રીતનો રેકોર્ડ છે?
યસ, રેકોર્ડમાં એક જ નામની એક જ વ્યક્તિ ભૂતકાળમાં આખા વિશ્વમાં 23 નામની વ્યક્તિ હતી, તો અમે આજે એ રેકોર્ડ બ્રેક કરેલો છે અને આજે અમે મંચ ઉપરથી એલાન કરેલું છે કે આવતા વર્ષે અમે મિનિમમ 50,000 ગીતાબેનો એકઠા થઈને ગીતા મહોત્સવ ઉજવશું. ને આજે અમે એ પણ બહેનોએ સંકલ્પ કરેલો છે, હવે 15-20 વર્ષ થયા નવું નામ કોઈ દીકરીનું ગીતાબેન ઓછું રાખે છે, તો આજે ગીતાબેનો શપથ લીધો છે કે હવે જે કાંઈ દીકરીનો જન્મ થાય એનું નામ પણ વધુ વધુ ગીતાબેન રાખશે, જેથી કરીને આ ભગવદ્ ગીતાનો જે કાંઈ પ્રચાર પ્રસાર થઈ અને દરેકની જિંદગીમાં આપણે ઉન્નતિ લાવી શકીએ.
ક્યાંથી આવી છે આ ગીતાબેન?
યસ, બહુ રસપ્રદ પ્રશ્ન છે. આખા ભારતમાંથી કહી શકાય, રાજકોટ, મોરબી, જેતપુર, મહારાષ્ટ્ર, તેલંગાણા અને બે ગીતાબેન તો વિદેશથી પણ આવીને આ શોભાવૃદ્ધિ વધાવી રહ્યા છે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.